Vadodara શહેર PCB પોલીસને મળી મોટી સફળતા. ફિલ્મી ઢબે રાજસ્થાનથી સુરેન્દ્રનગર લઈ જવાતો દારૂનો જથ્થો vadodara પીસીબીએ ઝડપી પાડ્યો. LPG ગેસની ટેન્કમાં દારૂની હેરાફેરી ઝડપાઈ છે. ફિલ્મી ઢબે રાજસ્થાનથી સુરેન્દ્રનગર લઈ જવાતો દારૂ vadodara પીસીબીએ ઝડપી પાડ્યો છે. vadodara સહિત સમગ્ર રાજ્યમાં હાલમાં થર્ટી ફર્સ્ટને લઈ મોટી માત્રામાં બુટલેગરો દારૂની હેરાફેરી કરી રહ્યા છે, ત્યારે શહેર પોલીસની વિવિધ એજન્સીઓ દ્વારા સતત પેટ્રોલિંગ અને બાતમીના આધારે કાર્યવાહી ચાલી રહી છે. ત્યારે vadodara શહેર PCB પોલીસને મોટી સફળતા મળી છે. છાણી પોલીસ સ્ટેશનની હદમાંથી જતી દારૂ ભરેલી ભારત પેટ્રોલની ગાડીને ઝડપી પાડી હતી. PCB પોલીસે અંદાજે આઠસોથી વધુ પેટી હોવાની આશંકા વ્યક્ત કરી છે, તેમજ આગળની કાર્યવાહી ચાલુ છે. એકત્રીસ ડિસેમ્બર હોવાથી પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. આ સાથે જ દારૂનો જથ્થો ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.